વાત કરીએ તો જૂનાગઢના Maliya Hatina ડાંડેરી ગામેનો રસ્તો માંગરોળ માળિયામાં ભાજપના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાના કારણે ન થતો હોવાના ગ્રામજનોએ આક્ષેપ લગાવ્યો. ડાંડેરીથી વાવડી જતો 3 કિલોમીટરનો રોડ 2 વર્ષ પહેલા પાસ થયો હતો. જો કે ધારાસભ્ય ભગવાનજીના માણસો કોન્ટ્રાક્ટરને દબાણ આપીને કામ અટકાવતા હોવાનો ડાંડેરી ગામના લોકોનો આરોપ છે. ધારાસભ્યના માણસોને કામ ન મળ્યું હોવાથી કામ અટકાવ્યાનો ડાંડેરી ગામના ગ્રામજનો આરોપ લગાવી રહ્યા છે. આ મામલે ડાંડેરી ગામના લોકોએ મામલતદારને આવેદનપત્ર આપી રસ્તો બનાવવાની કામગીરી થાય તેવી માંગ કરી છે. રસ્તો બનાવતી એજન્સીએ પણ આ મામલે જૂનાગઢ પંચાયતના કાર્યપાલક ઇજનેરને પત્ર લખી ચૂક્યા છે, જેમાં ધારાસભ્યએ રસ્તાની એલાઇનમેન્ટ ચેન્જ થતી હોવાથી ડાંડેરીથી વાવડી તરફના રસ્તાની કામગીરી શરૂ ન કરવા માટે લેખિત અને મૌખિક કહી ચૂક્યા હોવાનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે. ડાંડેરીથી વાવડી ગામનો 3 કિલોમીટરનો રોડ 2 વર્ષ પહેલા પાસ થયો છે, છતાં પણ કામગીરી હજુ સુધી કરવામાં નથી આવી. ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા સામે રસ્તો અટકાવ્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ધારાસભ્યના માણસોને કામ ન મળ્યું હોવાથી કામ અટકાવ્યાનો ડાંડેરી ગામના ગ્રામજનો આરોપ લગાવી રહ્યા છે. મામલે ડાંડેરી ગામના લોકોએ મામલતદારને આવેદનપત્ર આપી રસ્તો બનાવવાની કામગીરી થાય તેવી માંગ કરી. રસ્તો બનાવતી એજન્સીએ પણ આ મામલે જૂનાગઢ પંચાયતના કાર્યપાલક ઇજનેરને પત્ર લખી ચૂક્યા છે, જેમાં ધારાસભ્યે રસ્તાની એલાઇનમેન્ટ ચેન્જ થતી હોવાની ડાંડેરીથી વાવડી તરફના રસ્તાની કામગીરી શરૂ ન કરવા લેખિત અને મૌખિક રજૂઆત કરી ચૂક્યા છે.
અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના ખોટા જવાબો ભરી અને રસ્તાનું કામ ચાલુ કરવામાં આવેલ નથી. હાલની પરિસ્થિતિ આ રસ્તાની એવી છે કે જો આ તાત્કાલ રસ્તાનું કામ ચાલુ કરવામાં ના આવે અને કોઈ પણ એ વિસ્તારમાં કુદરતી બનાવો બને તો ત્યાં કોઈ આરોગ્યની સેવા પહોંચી વળે એમ નથી, બાળકોના શિક્ષણને નુકસાન કરતા છે.